હેલો મિત્રો, જય માતાજીને જય રામદેવજી બધાયને. તો મિત્રો, હું આજે તમને ગુજરાતની વાત કહેવા માંગુ છું. જે ગામડું, Gujarat એટલે ગામડું જ કહેવાય. ગામડામાં રહેવાની કેવી મજા આવે ને એ આજે હું તમને એક વાત કહેવા માંગુ છું. તો મિત્રો, ગામડું એટલે એક મિની સ્વર્ગ છે. આપણે ઉપર નથી જવું, સ્વર્ગ આપણે નીચે જ મળી જાય છે, એવું છે ગામડું. ગામડામાં જોવો કે જૂના Gujarat એટલે એક સ્વર્ગ જ છે. હું તો કુદરતની એવી પ્રાર્થના કરું છું, ગમે યોનીમાં તમે મારો જન્મ જો ને, Gujarat સિવાય ન દેતા. Gujarat એટલે ગામડિયું કહેવાય. ગામડામાં રહેવાની મજા જ અલગ છે. હું વાત કરું તમને તો પહેલાંના બાપલા એમ કહેતા કે સ્લેબ બ્લેબ વાળા થઈ તો કાંઈ મકાન કોઈને નહોતા, તો એ તારે ગાયરું આમ લગાડેલા હોય દિવાલોમાં, છાણથી બધું લીપેલું હોય, અને એ ઉનાળામાં ને એ ટાઢા સાંયે ખાવા પીવાની મજા આવતી, રહેવાની મજા આવતી, એવું કહેતા. આપણે જોયેલું તો નથી, પણ તઈ એમ કહેતા કે અમને અહીંયા મજા આવતી. તઈ આપણો Gujarat છે ને ખેતી પ્રધાન દેશ છે, હજી છે, ખેતી પ્રધાન દેશ છે આપણો Gujarat. સિટીમાં તમે આવેલા જતા એને પૈસા ઘટ્યા હોય કે તમારું એક્સિડન્ટ કે કંઈ થયું હોય ને, તો તમારી સામું કોઈ વ્યક્તિ ન જોઈ શકે, એવો ટાઈમ જ નથી કોઈ પાસે. અટાણે પૈસા વાહે બધા પડ્યા. અને તમે ગામડામાં જોવો ને તો આમ દૂર દૂરથી બધા જાત્રાવાળા હાલ્યા જતા હોય, અને એમ કહેવામાં આવ્યું હોય કે ભાઈ મારે પૈસા નથી, પાકીટ ક્યાંક પડી ગયું છે અને જમવાનું ને એવું કંઈ મેળે આવે એમ નથી, તો ગામડાના લોકો એની ઘરે લઈ જાય, એને જમાડે, સુવરાવે, બેસાડે, તેને પૂરતા પ્રમાણમાં પૈસા આપે. ટાણે ગામડાની વ્યક્તિ એવી છે. સિટીમાં એવું કંઈ મળવાનું છે નહીં, એટલે બધા આમ અટાણે જુઓ ને જુવાની આમ બધા સિટી તરફ વળ્યા છે. પણ ગામડામાં મજા છે ને એવી સિટીમાં મજા નથી. ગામડામાં તમે ગમે એ જાત્રાવાસી હાલીને નીકળ્યા હોય તો એને બે માણસ કોક હાલીને જતા હોય ને તો એને બે માણસ બીજા કોક આવતા હોય એને પૂછે કે ભાઈ તમારે કઈ બાજુ જવું છે, તો સીધો રસ્તો દેખાડે, પાણી ને જમવાનું બધું પૂછે. ગામડામાં એવી બધી સુવિધા હોય. સિટીમાં એ તો કંઈ મળવાનું નથી, કારણ કે પૈસા હાટું તો બધે જાય છે. ગામડામાં આખા ઇન્ડિયામાં Gujarat જેવું ક્યાંય તમને જોવા નહીં મળે. એટલે તો Gujaratને એક બિરુદ આપેલું છે કે પ્રેમીલું Gujarat, રંગીલું Gujarat. જોવો જઈને તમે આ ખૂણે જાવ તો દ્વારકા ફરવા માટે મળે, ઓલા ખૂણે જાવ તો સોમનાથ દાદાના દર્શન થાય, એને તારે 1600 કિલોમીટરનો ફરતો દરિયો ને આ હા એ જબરી મજા હોય ને જંગલમાં જાય તો હાવજ મળે, દીપડા મળે. આવી ગામડાની મજાઓ છે. આવી મજાઓ મૂકીને લોકો સિટીમાં જાય છે. અને એમાંય ખેતી પ્રધાન તો દેશ છે આપણો.
એટલે જ એક ગામડાનું ગીત બનેલું છે કે હળી મળીને રહેતા હોય ને સુખ દુઃખ મારે ભાગ લેતા હોય, મને વાલું મારું ગામ હોય, મારું રૂડું કાઠિયાવાડ હોય. આવા ગીતના લહેકાર હોય ને જંગલમાં તમે જાઓ તો એક ચારણ કન્યાની બધા હોય ને એ ગાતા હોય આવા ગીત, આહા, એ કોઈ મજા હોય. એટલે જ કહેવાનું છે કે ગામડું. તો મિત્રો, તમને અમારા ગામડા વિશે થોડુંક જ્ઞાન મળ્યું હશે. જો આવો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ વધી શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.